સુરતમાં નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા 32 વર્ષીય યુવકને હનીટ્રેપમાં ફસાવી 85,000 રૂપિયા પડાવનાર ત્રણ મહિલા સહિત એક પુરુષને કતારગામ પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના કતારગામ પોલીસના જણાવ્યા મુજબ, નાના વરાછા શ્યામધામ ચોક નીલમનગર સોસાયટીમાં રહેતા 32 વર્ષીય યુવાન મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. યુવાનને ગત 21 નવેમ્બરના રોજ બપોરના 2:30 વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાના બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો, જ્યાં યુવાન મકાનમાં મળવા માટે જતા ત્યાં રૂમમાં બે મહિલાઓ બેઠી હતી. તે વખતે ત્રણ અજાણ્યાઓ રૂમમાં આવી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી યુવાનને "તું અહીં કેટલા ટાઈમથી આવે છે?" તેમ કહી ગાલ પર બે ત્રણ તમાચા મારી 2 લાખ રૂપિયાની માંગ કરી હતી. છેવટે રકઝક બાદ યુવાન પાસેથી ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ જઈ તેના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી રૂપિયા 85,000 લઈ નાસી ગયા હતા. યુવાનને તેને હનીટ્રેપમાં ફસાવવામાં આવ્યો હોવાનો ખ્યાલ આવતા આ મામલે તેને કતારગામ પોલીસ મથકમાં ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે કતારગામ પોલીસે તાત્કાલિક ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં પોલીસે પાર્થ ઢોલા, દક્ષા આકોલિયા, જયશ્રી બોરડ અને દિવ્યા તળાવિયાની ધરપકડ કરી છે. પકડાયેલ મહિલાઓમાં બે મહિલાઓ વિધવા છે. Bureau report, S24 news, Surat.